પોરબંદર શહેરના મુખ્ય માર્ગો પર રસ્તાની સાઈડમાં પેવર બ્લોક ફિટ કરવાની કામગીરી ચાલુ રહી છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસટી રોડ પર ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરાયું હતું. જો કે છેલ્લા ઘણા વર્ષોથી જિલ્લા પંચાયત કચેરીની બહારના ભાગે જૂના બ્લોકો ફિટ કરવા મામલે આક્ષેપો થઈ રહ્યા હતા, જે અંગે મ્યુનિસિપલ કમિશનરે સ્પષ્ટતા કરી છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર સાઈડમાં પેવર બ્લોકની કામગીરી ચાલી રહી છે. અગાઉ લેડી હોસ્પિટલ નજીક અને ત્યારબાદ હાલ એસટી રોડ પર આવી કામગીરી ચાલુ રહી છે, જેના માટે જિલ્લા પંચાયત સામેના ભાગે ઘણા વર્ષોથી ખાણીપીણી, નાસ્તા વગેરેની રેકડીઓ રાખી ગુજરાન ચલાવતા ધંધાર્થીઓને તેની રેકડીઓ હટાવવા સૂચના અપાઈ હતી, જેથી હાલ રેકડી ધારકોએ હટાવ્યા છે અને અહીં સમગ્ર વિસ્તારની સફાઈ કરી પેવર બ્લોક ફિટ કરવાની કામગીરી ચાલુ કરી છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર એચ.કે. પ્રજાપતિએ આ કામગીરીનું નિરીક્ષણ કરી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની જરૂર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને હાલમાં જિલ્લા પંચાયત કચેરીની બહારની ભાગે પેવર બ્લોક કાઢી લેવલિંગ ફરી જૂના બ્લોક જ નાખવા આવી રહ્યા હતા હોવાથી આ એક કૌભાંડ હોવાની ચર્ચાઓ ચાલી રહી હતી, ત્યારે કમિશનરે એ બાબતમાં સ્પષ્ટતા કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ જગ્યાએ પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. આપણે જોઈએ છે કે હાર્મોની સર્કલ પાસે આપણે પેવર બ્લોક નાખેલા છે. તેવી જ રીતે આ જે વાઘેશ્વરી પ્લોટ છે ત્યાં પણ પેવર બ્લોક નાખવાની અને બાજુમાં ડબલ્યુબીએમ કરવાની કામગીરી ચાલી રહી છે. અહીંયા જિલ્લા પંચાયતની જે રસ્તો છે ત્યાં કેટલાક વિસ્તારમાં આપણે જૂના પેવર બ્લોકનું રિફિટિંગ કર્યું છે અને આ જગ્યા જે હાલ હું બોલી રહ્યો છું એ જગ્યા પર નવા પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવનારી છે અને બાજુમાં પણ ડબલ્યુબીએમની કામગીરી કરવામાં આવશે અને ત્યારબાદ રસ્તાની કામગીરી કરવામાં આવશે.
રેકડી ચાલકોની રિક્ષાને પાછા ઊભા દેવામાં આવશે કે શું?
એમના રેકડી ચાલકો માટે વૈકલ્પિક વ્યવસ્થા વિચારણાને આધીન છે. એ વિચારણા થયા પછી એમને ખસેડવામાં આવશે, ત્યાં સુધી એ લોકોને અહીંયા ઊભા રહેવા દેવામાં આવશે.
સામેની જે ફૂટપાથ ત્યાં પેવર બ્લોક જૂના જ ફિટ કરવામાં આવે છે, એ શું કામગીરી છે?
ત્યાં રીફિટિંગની કામગીરી કરેલી, કારણ કે પેવર બ્લોક સારા હતા એટલે કોર્પોરેશનને વધારે ખર્ચો ના પહોંચે. આપણે જે રાષ્ટ્રની સંપત્તિ છે એનો પણ સદુપયોગ થવો જોઈએ. સારા પેવર બ્લોક એને નાખી દઈએ તો વ્યાજબી નથી, એટલા કારણે રિફિટિંગ કરવામાં આવેલા છે.